આગિયા ખાતે આદિવાસી સંકુલ દાન અપીલ માટે મીટીંગ કરવામાં આવી. આદિવાસી સમાજ સંકુલ મીટીંગ તારીખ 26 એપ્રિલ 2025 શનિવારના રોજ દાંતા તાલુકાની સનાલી આશ્રમમાં દાનફાળાની અપીલ માટે મીટીંગ મળી હતી. આદિવાસી સમાજ સંકુલ આગળ વધવા માટે હાકલ કરી આદિવાસી સાર્વજનિક સેવા ટ્રસ્ટ ખેડ બ્રહ્મા તે દ્વારા સમાજ સંકુલ દાનફાળા માટેની મીટીંગ તારીખ 26 એપ્રિલ 2025 શનિવારના રોજ દાંતા તાલુકામાં આદિવાસી સમાજ સંકુલ આગિયા ખાતે જમીન ખરીદી માટે આદિવાસી અધિકારીગણ, પદાધિકારીગણ, કર્મચારીગણ, નિવૃત્ત અધિકારી, દરેક વિભાગના અધિકારીઓ, કર્મચારીગણ અને દરેક પાર્ટીના આગેવાનો, વિવિધ ટ્રસ્ટો, સંગઠનોના પ્રમુખ, મહામંત્રીઓ, યુવા સંગઠનના પ્રમુખ, મહામંત્રી, ત્રણ તાલુકાના ડુંગરી ભીલ સમાજના નાના મોટા તમામ હોદ્દેદારો અને નામી અનામી તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, યુવાનો અને અભ્યાસ કરતા વિવિધ ફેકલ્ટીના યુવા વિદ્યાર્થી મિત્રો તમામને આ શૈક્ષણિક ભાગીરથ કાર્યનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ ત્યારે સમાજમાં ખૂબ જ ખુશીની લહેર જોવા મળી છે અને તેનો વધારે વધારે પ્રચાર પ્રસાર થાય અને દરેક નાગરિક નાનાથી મળીને મોટું દાન કરે તેવી અપીલ સાથે આપણા સમાજના પ્રમુખ આરબી અંગારી, શ્રીમાન ડૉક્ટર કિંજલ સાહેબ, વિજયભાઈ ડામોર આચાર્ય, રાજમણી વિદ્યાલય સનાલી, મહેન્દ્રભાઈ ખજાનચી તેમજ દાંતા તાલુકાની કારોબારી ટીમ, ખેડબ્રહ્મા અને પોશીનાની કારોબારી ટીમ તેમજ પાલનપુર શહેરમાં રહેતી આપણી સક્રિય ટીમ તથા આમંત્રિત મહેમાનો હાજર રહીને દાન અપીલનો કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ સમગ્ર મીટિંગ માર્ગદર્શન મંડળના ટ્રસ્ટીઓ દ્વારા મળ્યું હતું. અંતે દરેક તાલુકામાં ફાળા માટે બુકોનું વિતરણ કર્યું હતું. આપણા સમાજના દાનવીરોની સરવાણીના ભાગરૂપે લગભગ અંદાજે 3 લાખ જેટલો દાન ફાળો એક જ દિવસમાં મળ્યો હતો અને હજુ પણ દરેક શહેરોમાં મિટિંગો કરીને ફાળો એકત્રિત કરવા માટે વેકેશનમાં શિક્ષકો દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવશે. આ સમગ્ર મિટિંગનું સંચાલન સાયબાભાઈ તરલ શિક્ષક અને કાંતિભાઈ ગમાર શિક્ષક દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે મહેન્દ્રભાઈ ખજાનચી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. રિપોર્ટ જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.